એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે એ મસ્ત ના, ખાઈ પી નાહી લીધું છે મસ્તનું. તો આ જુઓ તમે હવેડો. જય માતાજી, જય મુરલીધર. તો અત્યારે આપણે કાલના લોકેશન ઉપર જ છે, આ પાછળ હોટલ. તો જો હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા, હવે જઈએ છીએ પાણીનો બાટલો ભરવા. ને આજનો બ્લોગ અહીંથી કોસંબાથી ચાલુ કરીએ, કોસંબા સુરતથી. તો કોસંબા અહીંથી જાજુ સેટું નથી, અહીંથી 7-8 કિલોમીટર છે કોસંબા. તો પાછળ જો બધી ગાડીઓ પડી. ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વધારે વધારે શેર કરજો. હવે આ હોટલે પાણી પાણી ભરી હવે નીકળશું ગયા ઘા. ઘાટવાળો વિડીયો આપણી ચેનલમાં આવી જ ગયો છે, તો જોવાનું ભૂલતા નહીં. એક દિવસ લેટ આવશે, કેમ કે નેટવર્ક ઇસ્યુ છે થોડુંક, એટલે એમાં એમ છે કે અહીંયા જીઓનું નેટવર્ક થોડુંક ઓછું આવે છે. એટલે આ તો બે બ્લોક બનાવેલા છે, ઘાટવાળો સ્પેશિયલ બ્લોક બનાવેલો છે ને આ લોકલ બ્લોક બનાવેલો છે. એટલે ઘાટવાળો બ્લોક જોવાનું ભૂલતા નહીં. ને ઘાટવાળો વિડીયો પણ જોરદાર બ્લોક બન્યો છે, તો ભૂલતા નહીં જોવાનું. કોસંબા બાજુ નાસ્તો બાસ્તો કરી લીધો છે, ફાફડા ને સેવ ને બધું એવું બધું. આપણે 5 કિલોમીટર ગાડી ખાલી ખાલી કરાવી, ભાડું આપણને પાછું આવી ગયું છે મહુવાનું. મહુવાનું ભરવાનું છે, તરત ખાલી થઈ જાય એટલે તરત ભરીને ઉપડવાનું છે ડાયરેક્ટ મહુવા. હા, તો ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નવા આવ્યા હોય તો. તો હાલો, તો અત્યારે જાય છે જે કેરલાવાળી ટ્રીપ આપણી પૂરી નથી થઈ, તો બન્યા રહેજો બ્લોકમાં. હવે તો આ બાજુ કોસંબા રહી ગયું છે, હવે ત્યાં જ જવાનું છે. 6 કિલોમીટર વળી બ્રિજની નીચેથી લઈ લેવાનું છે, 6 કિલોમીટર હજી. ફાઇનલી ભાઈ આપણે મેડિકલ ટેસ્ટ કરાવી નાખો ને શૂઝ આપી દીધા ને આ પટ્ટો આપી દીધો. હવે એ કે તમે છે ને ગાડીએ જઈને બેહો, એટલે આપણે એ કે ફોન કરીશું એટલે વી આવજો અંદર. આ ભાઈને તો અંદર નથી લઈ જવાના, નસીભાઈને હું બે ભાઈ જાઉં. ને કંપનીના નિયમ એવા છે ને બધાએ એ પાલન કરવા જ પડે, કેમ કે શૂઝ, સેફ્ટી શૂઝ ને આવું આ બધું માર્કેટ આવું શું કહેવાય, મેડિકલ ને મેડિકલ ને બધું. હાલો તો કાંઈ વાંધો નહીં, ગાડી આગળ લઈ અંદર કે એટલે જવા દે ગાડી. 1 વાગીને 15 મિનિટ. કંપનીમાંથી હવે કાંઈ હજી રિસ્પોન્સ આવ્યો નથી કાંઈ. ગાડી લઈ લીધી આપણે કંપનીમાં. હવે કંપનીમાં નસીભાઈ આગળ ગયા છે, ઓલાને ફોન આવ્યો ને કંપનીવાળાનો, તો એ ત્યાં ગયા છે ને મેં કીધું તમે જાઓ, તો મેં કીધું હું ગાડી લઈને આવી, ફોન કરજો તમે કાંટે લગાડવા. કાંટો તો થઈ ગયો છે, ખાલી બોલાવે ને એટલી વાર છે. અહીંયા ગરમી પડે છે જોરદાર ગાડીમાં, ગરમી છે એક નંબર. એટલે છે ને મેં કીધું બેહું ઘડીક આરામથી. હાલો તો ગાડીએ બેહું, નસીબભાઈનો ફોન આવે તારે નીકળે ગાડી લઈને.
હવે અહીંયા કંઈ ગરમી પડે છે, દુનિયાની વાત પૂછોમાં. જુઓ નીકળો, આજે તિરપાલીને ખોયલો નથી, કાંઈ કર્યું, ખાલી પટ્ટા જ ભેગા કર્યા. પટ્ટા ભેગા કર્યા ને એમાં આખા પલળી ગયા, ગરમી ગરમી થઈ ગયા છે. વાત પૂછોમાં એવી ગરમી છે અહીંયા. અને કદાચ વરસાદ આવી જાય ને તો કંઈ ખારું. આ ઉનાળા કરતાં ડબલ ગરમી થાય. હવે વિચાર કરજો, અહીંયા આટલી અત્યારે ગરમી છે તો શિયાળા ઉનાળામાં કેટલી ગરમી હોય અહીંયા સુરતમાં સહી આપણે અત્યારે. ખાલી થાય છે. આ જુઓ તમે, અહીંયા ગોડાઉનમાં ખાલી થાય ગાડી. ગાડી લઈને હું બહાર આવ્યો ને નરસિંહભાઈ કરાવે છે એ ગેટ પાસની એન્ટ્રી, કારણ કે અહીંયા પછી રિટર્ન લેવાની હોય ને, કાગળિયા લેવાના હોય રિટર્નમાં, માલ ખાલી થઈ ગયો એ રીતનો. હા, તો એ માલની બિલ્ટીનું એવું કંઈક કરાવે છે. તો હવે જવાનું છે જમવા. વાગી ગયા છે 2:30, 2:30 વાગી ગયા છે ને ભૂખ લાગી છે જોરદાર. આ દાદા આપણા આવી ગયા છે. દાદાને બહાર બેહાડ્યા હતા, કંટાળી ગયા છે દાદા બેહી બેહીને. દાદા કેમ રૂ? હે દાદા, કેમ રૂ? કેમ રૂ? કંટાળી ગયા કે મજા આવી ગઈ? મજા આવી ગઈ છે. એના અંદર તો કેવી ગરમી થાય, અંદર તો રહેવાતું નતું ગરમીનું. અહીંયા તમારે કાંઈ સારું પવન તો આવે અહીંયા, અહીંયા તો કાંઈ પવન નહીં આવતો. હે, મશીનથી. હા, હાલો તો ગાડી ખાલી થઈ ગઈ છે, હવે જઈ જમવા. જમવાનું દહીં ફ્રાય ને રોટલી, ડુંગળી ને મરચાં. હવે તો અત્યારે જમવા બેસી ગયા છે. વાગી ગયા 2:30, 3:30 થઈ ગયા છે. હાલો પેલા હવે જમી લઈ. એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે એ મસ્ત ના, ખાઈ પી નાહી લીધું છે મસ્તનું. તો આ જુઓ તમે હવે એડો, અહીં અંદર નાહવાનું છે, અહીંયા નાહવાનું છે. દાદા જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા, આ શેમ્પુ બેમ્પુ બધું લાવીને. ને અમારે હવે ડ્રાઈવરોને શું જોવે? સરખા નાહવાવાળા નાહવાનું હોવું જોવે, સારું આવું પાર્કિંગ હોવું જોવે, આવી સારી હોટલ હોવી જોવે, એટલે આપણે એને મસ્ત પડ્યા રહી. કેમ કે અત્યારે આપણે કાંઈ જવાનું છે નહીં કંપનીમાં કાંઈ ભરવા ભરવાની નથી ગાડી. અહીંયા બધું છે, જો વાળ કપાવવાની દુકાન છે, ગેરેજ છે, લાઇટ ફિટિંગનું છે, બધું છે અહીંયા ટોટલિંગ વસ્તુ. તો આપણે શું તો નવાઈ ગયું, હવે એને મસ્ત પાછા ગાડીએ જઈને સુઈ જાઉં મસ્ત એના કલાક 2 કલાક પાછા સુઈ જાય, પાછા સાંજે સુઈ જાઉં. તો આ જુઓ, કપડાં ધોઈને ખાશે બે જોડી. આ તો કૃષ્ણા હોટલ છે. અહીંથી 2 કિલોમીટર 3 કિલોમીટર હાલો ને એટલે ડાયરેક્ટ આપણે કોસંબાનું પાટિયું આવે. કોસંબાના પાટિયાની આગળ છે, બ્રિજની ઉપર નીચે. તો આ બાય ઓલો બ્રિજ છે, આ એક્સપ્રેસ બ્રિજ, એની એક્ઝેક્ટ બાજુમાં છે. તો આ બ્રિજ છે. તો અહીંયા છે હોટલ, જો અહીંયા. હાલો તો કાંઈ વાંધો નહીં, ભાગીએ હવે ગાડીએ. વાગી ગયા 5:30 ને હવે આપણે નીકળવાનું છે અહીંથી ડાયરેક્ટ સુરત. સુરત આપણે કામરેજ જવાનું છે શેઠની દુકાને. તો ત્યાં શેઠની દુકાન છે ને, ત્યાં જવાનું છે. નરસિંહભાઈ ગયા છે બાથરૂમ ને આ ભાઈ તો આવી ગયા. તો હાલો તો હવે અત્યારે ફટાફટ ગાય ગાય નીકળશું ને આ ટ્રાફિક છે ફૂલ. આ જુઓ તમે, હવે આમાં હાંકવાની છે મારે ગાડી. હવે આમ તો ટ્રાફિકમાં હાંકતા રહીએ ને એટલે આપણને હાથ બેસી જાય ગાડીમાં ગાયા ગા. એમ ટ્રાફિકમાં બીક ન રહે, નકર આ નવા નવા ડ્રાઈવર હોય ને ત્યાં સુધી થોડા થોડી બીક લાગે આપણને, ગભરાટ રહે. એટલે આ જુઓ તમે ટ્રાફિક. આમાં ભાઈ બધાને હારો હારે હાંકવી પડે, બધાને હારો હારે ઊભી રાખવી પડે, બધાને હારે ધીમી પાડવી પડે, એ રીતનું હાંકવી પડે. નકર આમાં આગળ પાછળ ન થવાય, નો ઇન્ડિકેટર કરીને ગાયે ગા નીકળાય. તો આ રૂટ ઉપર કોણ કોણ નીકળ્યું એ કોમેન્ટ કરી દેજો જરાક. ને અમે તો શીખાવું છીએ, હું તો શીખાવું છું એટલે વધારે બીક લાગે થોડી. બીક તો આમ બીજી કાંઈ વાત નહીં, બીક એમ કે આમ ગાડી રેળાય ને એકા બીજા ગાડીને અડવી ન જોવે, એ ધ્યાન રાખવાનું હોય. બાકી જો આગળ ટ્રાફિક થવા માંડ્યું છે પાછું. સારું હાલો તો હવે નીકળીએ ગાયા ગા. અહીંયા પોગી ગયા, પોગી તો આપણે અડધી કલાક થઈ ગયા છીએ. તો આ જુઓ તમે, આનંદ ધન અલંગ હાઉસ. કેમ કે અહીંયા છે ને આપણે શેઠની દુકાન છે. આપણે જે ગાડી લઈને આવ્યા ને તળાજાવાળા, એ શેઠની દુકાન છે. તો અહીંયા આ દુકાન જો અહીંયા રોડની સામે સામે જ છે, આ રોડ ટચ. આ જો અલંગની બધી વસ્તુ અહીંયા મળી જાય છે. અંદર જઈને ઘણું વસ્તુ મેં જોયું, પાના પકડ ને ડિસમિસ ને વિસમિસ ને બધું, તાલપત્રી બાલપત્રી બધું મળી જાય, અલંગની વસ્તુ બધી અહીંયા. તો અહીંયા આપણી ગાડી પડી. હવે પછી દિયા રાતે છે ને અહીંયા ગાડી આ મૂકી દેવાની છે. આગળ છે હોટલ, ત્યાં જમી આવવાનું છે. તો અત્યારે આપણે સાબુનો ઓર્ડર તો આવી ગયો છે. કાલમાં ગાડી ભરવાની છે સાબુની ને મોવાનું છે કે તળાજાની છે ખબર નથી. પછી ખબર છે કે ભાડું આવી ગયું છે આપણી ગાડીનું. હાલો કાંઈ વાંધો નહીં, હાલો તો મળીએ આગળ. ચાલુ થઈ ગયો વરસાદ, વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા. હવે આપણે જવાનું છે જમવા. આ જો તમે અહીંયા ગાડીના કાચ ઉપર કેટલું પાણી પાણી થઈ ગયું. હાલો તો હવે જમવાનું ગોતીએ. હવે કંઈક અહીંયા હોટલ છે એક, ત્યાં પૂછી લઈ જો, ત્યાં હોય તો જમી લેવું, નકર જાવું આગળ કંઈક જમવાનું. આ તો દાદા અને અહીંયા બેઠા નરસિંહભાઈ. હાલો તો હવે ફટાફટ જમી લઈએ.